ગુજરાતમાં બેટી બચાઓ બેટી પઢાઓ યોજનાના દસ વર્ષ પૂર્ણ થયાની ઉજવણી હેઠળ કચ્છમાં જિલ્લામાં બેટી બચાઓ બેટી પઢાઓ યોજનાના અધ્યક્ષ કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીના નેજા હેઠળ District Hub for Empowerment of Women D H E W team દ્વારા વિવિધ સ્તરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંજાર તાલુકાના માથક ગામે શેરી રમતોત્સવ અન્વયે શેરી રમત અને કિશોરીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પના આયોજનમાં ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી કુંવરબેન વાસણભાઈ બાવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફિમેલ હેલ્થ વર્કર કૃપાલીબેન વ્યાસ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મુરજીભાઈ, ટીમના મિશન કોઓર્ડિનેટર શ્રી ફોરમબેન વ્યાસ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે વિજેતા બનેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બસો પચાસથી વધુ લોકો જોડાયા હતા. દીકરીઓના સ્વાસ્થ્યને ધ્યાને લઈને આયોજિત મેડિકલ ચેકઅપ કેમ્પમાં જેમાં પચાસથી વધુ કિશોરીઓના મેડિકલ ચેકઅપ સાથે માસિક સ્રાવ અંગેની સમજણ અને સ્વચ્છતા અંગેની માહિતી આપવામાં આવી હતી. ગામમાં જન્મેલ બે દીકરીઓને દીકરી વધામણા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમના સુચારુ આયોજન માટે ડીએચઈ ટીમ તથા ડીએચઈ ટીમ અને ગામના આંગણવાડી કાર્યકર બહેનો શાકુબેન કાનગડ અને સરોજબેન નાયકે જવાબદારી ઉઠાવી હતી. ઉપરાંત ભુજ તાલુકાના બોલાડી આંગણવાડી કેન્દ્ર ખાતે આયોજિત કિશોરીઓ માટે સ્વાસ્થ્ય જાગૃતિ કાર્યક્રમમાં જેન્ડર સ્પેશિયાલિસ્ટ અર્ચનાબેન ભગોરા દ્વારા કિશોરીઓને માસિક સ્રાવ, સ્વચ્છતા તથા સ્વાસ્થ્ય અંગે માહિતી તથા વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આંગણવાડી કાર્યકર શ્રી આશુબેન ખલીફા દ્વારા પોષણ, રેશમબેન કટરા દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરની માહિતી આપવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગની વિવિધ યોજનાઓના પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.